નમસ્કાર, હું પ્રવીણ. આમ તો Gujarat માં ટેટ વન હોય જે પંદર વર્ષથી પાસ કરીને બેઠા છે એ આંદોલનના માર્ગે છે કે ભરતી કરો. આજે વ્યાયામ શિક્ષકો આવ્યા, આરોગ્ય કર્મચારીઓ આવ્યા, પરંતુ આ વાત માત્ર Gujarat પૂરતી નથી, વાત દિલ્હીની થઈ રહી છે અને Gujarat સાથે પણ તેનું કનેક્શન છે. મુદ્દો છે ગૌમાતાનો. આજનો સવાલ એ છે કે ગાય માત્ર શું ચૂંટણી પૂરતી જ માતા હોય છે કે પછી એટલું માન સન્માન અપાય છે કે અથવા તો એના માટે એટલા કાર્યો થાય છે? હા, એ વાત અલગ છે કે લંપી સમયે પણ સરકાર આંકડો એક્ઝેક્ટ આપી નહોતી રહી અને આખરે આંકડો એટલો મોટો હતો કે સરકારે સ્વીકાર કરવો પડ્યો. આજે દિલ્હીમાં ચર્ચા એટલા માટે ગરમ છે કેમ કે રામલીલા મેદાનમાં આજે સત્તર માર્ચ થઈ. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે મહિના પહેલા એક અલ્ટિમેટમ આપ્યું હતું કે ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરો અને સમગ્ર દેશમાં ગૌ હત્યા બંધ થવી જોઈએ. આ મુદ્દે તેમને સરકાર અને તમામ વિપક્ષોના અભિપ્રાય માંગ્યા અને તમામનો મત સ્પષ્ટ કરવાની તાકીદ પણ કરી. પરંતુ માહોલ ત્યારે બદલાયો કે જ્યારે સત્તર તારીખે એક દિવસ માટે રામલીલા મેદાનમાં ધરણા માટે ચર્ચા કરવા માટે મંજૂરી માંગવામાં આવી. એવું કહેવાય છે કે મંજૂરી આપી દેવામાં આવી, પરંતુ બાદમાં એ મંજૂરી રદ કરી દેવાઈ. આજે અમે પ્રયત્ન કર્યો કે આ મુદ્દો એટલો ગંભીર છે કે શંકરાચાર્ય ખુદ આ મંચ સાથે જોડાય અને પોતાની વાત મૂકે, પણ હાલ પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી છે તો એ એમની વાત મૂકી રહ્યા છે, પણ મંજૂરી કેમ રદ કરી દેવાય? હવે તો દિલ્હીમાં પણ ડબલ એન્જિન સરકાર છે અને Gujarat હોય કે દિલ્હી હોય, જ્યારે Gujarat માં ભાજપની સરકાર ત્રીસ વર્ષથી છે, કેન્દ્રમાં અલગ સરકાર હતી, ત્યારે ઘણી બધી જાહેરાતો ચાલી કે કેન્દ્રનો રાજ્ય સરકારને હળહળતો અન્યાય અથવા તો Gujarat ને હળહળતો અન્યાય. જ્યારે ડબલ એન્જિન સરકારમાં ગૌભક્તો કહી રહ્યા છે કે જે પાર્ટી ગાયના નારા સાથે સત્તામાં આવે છે બાદમાં ગૌ માતાને કેમ ભૂલી જાય છે? શું આ દેશમાં આમ તો દરેકે પોતાની વાત મૂકવાનો અધિકાર છે, એ ચાહે આરોગ્ય કર્મી હોય, શિક્ષકો હોય કે પછી એ તમામ જેમને સરકાર પાસેથી અપેક્ષા છે, એટલા માટે સરકાર ચૂંટીને મોકલીએ છે. પણ આ ડબલ ટ્રિપલ એન્જિનની સરકારમાં ગૌભક્તો કહી રહ્યા છે કે અમને એક દિવસ પણ શું દિલ્હીમાં ધરણા કરવાની મંજૂરી નથી, અમે વાતચીત પણ ન કરી શકીએ. ચર્ચા એવી પણ છે કે લાખો ગૌભક્તો ભેગા થવાના હતા રામલીલા મેદાનમાં, એટલા માટે જ આ મંજૂરી રદ કરી દેવામાં આવી. પછી એવું વિચારવામાં આવ્યું કે દરેક પોલિટિકલ પાર્ટી અને ઓફિસ પર અમે રજૂઆત કરવા ગયા, તો ગૌભક્તો કહી રહ્યા છે કે બીજેપી હેડક્વાર્ટર પહેલા સો મીટર જ બેરિકેટિંગ કરી દેવાયું, અમને મળવા ન દેવાયા.
તો શું આ સ્થિતિ છે? આ દેશમાં તમે ગૌ માતા વિશે વાત ન કરી શકો અથવા તમારી વાત ન મૂકી શકો? અને જે સ્વામી અવિમુક્તેશ્વરાનંદ કહી રહ્યા છે કે આ તો લોકશાહીમાં ખોટું થઈ રહ્યું છે, અત્યારની દ્રષ્ટિએ તમે તો તમારી વાત ન મૂકી શકતા હોય અથવા તો મૂકવા ન માંગતા હોય તો વાત અલગ છે, પણ જેને વાત મૂકવી છે, અરજી કરી છે, અરજી દફતરે કરી દેવાય. જે રીતે જમીન માપણીની અરજીઓ આવી હતી, વાંધા અરજીઓ દફતરે કરી દેવાય. આ સરકારી ભાષા છે. દફતરે મતલબ કે તમને મંજૂરી નથી મળી. ગાયના નામ પર સત્તામાં આવ્યા બાદ આ પ્રકારનું વર્તન શું ઠેસ પહોંચાડનારું છે? વીએચપી, બજરંગ દળથી માંડીને તમામ જે સંગઠનો છે તે પણ વાર તહેવારે માંગ કરતા રહ્યા છે, ખુલીને વાત પણ કરે છે. વિપક્ષે પણ ગઈકાલે અને છેલ્લા અમુક દિવસોથી આ મુદ્દે વાત કરી હતી, પણ સત્તર દિવસ સત્તર માર્ચ એટલે કે એક મહિનો પૂરો થયો અને એક મહિનો પૂરો થયા બાદ જો આ વિશે વાત કરવા દેવામાં ન આવે તો પછી કદાચ આ મુદ્દો લાંબો ચાલશે, કેમ કે ખેડૂતો પણ દિલ્હી બોર્ડર પર બેઠા છે. તમે એમઆરપીની વાત કરો છો, એમએસપી માટે જે સરકારે દોઢ કે બે વર્ષ પહેલા જેના કારણે આંદોલન સમેટાયું, એ એમએસપી ગેરંટીની વાત પર જે વાયદો આપવામાં આવ્યો એ વાયદો હજુ પૂરી પૂરો નથી થયો અને એના માટે જગજીતસિંહ દલ્લેવાલ જે કેન્સરગ્રસ્ત છે, લાંબા સમયથી એ અનશન પર છે, વાતચીત ચાલુ છે, નિવેડો નથી આવ્યો, સરકાર મળી રહી છે, મેડિકલ ટીમ જઈ રહી છે. એક તરફ ખેડૂતો દિલ્હીની બોર્ડર પર છે, બીજી તરફ જો ગૌ ભક્તો કહી રહ્યા હોય કે જેમની લાગણી જોડાયેલી છે કે આ દેશમાં ગૌ હત્યા બંધ કરવામાં આવે અને ગૌ માતાને દરજ્જો આપવામાં આવે. હવે દરજ્જો આપશે કે નહીં એ સરકાર બીજા નંબરની વાત છે, પણ જરા દિલ્હીથી થોડા Gujarat આવીએ, એ દ્રશ્યો પણ દેખાડવા જરૂરી છે. આ દ્રશ્યો કચ્છના છે, બે દિવસ પહેલાના છે. અમરસર ગામ છે. આ લગ્નગાળા માટે લોકો ભેગા નથી થયા, ગોચર જમીન માટે થઈ રહ્યા છે. ઓડિયો હશે ચલાવજો, કેમ કે કહી રહ્યા છે કે અમે અમારી ગૌચર જમીન માટે લડી રહ્યા છીએ, ભૂમાફિયાઓ ભગાવવાની વાત કરી રહ્યા છે. એક તરફ સરકાર તમામ ભૂમાફિયાઓથી લઈને અસામાજિક તત્વોથી માંડીને બુલડોઝર ચલાવવાની વાત કરી રહી છે, સખ્તાઈથી કામ કરવાની વાત ચાલી રહી છે, પરંતુ એ જ કચ્છમાં કે જે કચ્છમાં દેશનું સૌથી વધુ પશુધન છે, ચાર કે પાંચ રાજ્યો કરતા પણ મોટો ભૌગોલિક સ્થિતિવાળો જિલ્લો, અને ત્યાં જો કોઈ ગામમાં આવી માંગ કરવી પડે કે ભૂમાફિયાઓ ભગાવો, અમને અમારી ગૌચર જમીન આપો. બે દિવસ થયા આંદોલન ચાલી રહ્યું છે અને રાત્રે પણ આ લોકો હતા, તો ગ્રામ લોકો તો લડી રહ્યા છે, પોતાની વાત મૂકવાનો અધિકાર પણ છે, અને આ કેમ લડી રહ્યા છે થોડા એના પર આવીએ.
ગાય, ગૌચર અને Gujarat ટ્રિપલ જી. આંકડાઓ ચિંતાજનક છે, પણ ચિંતા ન કરતા સરકારે આપેલા છે. Gujarat ના અઢાર હજાર ગામડાઓ છે, નવ હજાર ઓગણત્રીસ ગામમાં જે લઘુત્તમ એટલે કે મિનિમમ ગૌચર હોવું જોઈએ એના કરતા ઓછું ગૌચર છે. હા, તમે સમાચાર ટીવી માધ્યમોમાં અલગ અલગ જિલ્લાઓના સાંભળતા હશો કે દબાણો દૂર કરાયા, ગોચર જમીન પરના દબાણો દૂર કરાયા, પણ કેટલા સમય સુધી દૂર રહે છે અથવા એ જમીનનો ગૌચર તરીકે ઉપયોગ થાય છે? અડધો અડધ ગામડામાં લઘુત્તમ ગૌચર કરતા ઓછું ગૌચર હોય Gujarat માં. આપણે દિલ્હીની વાત કરીએ છીએ, તેત્રીસ જિલ્લા, નવ હજાર ઓગણત્રીસ ગામ, ગૌચર જે માપદંડ હોવો જોઈએ તેનાથી ઓછું છે. અઠ્યાવીસ ત્રણ બે હજાર બાવીસના રોજ મહેસૂલ મંત્રીએ વિધાનસભામાં જવાબ આપ્યો છે, એટલે ગંભીરતાથી લેવો જ જોઈએ. અને સૌથી મોટી વાત કે બે હજાર ત્રણસો ત્રણ ગામ એવા છે Gujarat ના કે જ્યાં નીલબટ્ટે સન્નાટા, શૂન્ય ગૌચર છે. આપણે વાત દિલ્હીની કરીએ છીએ, પહેલા Gujarat તો સંભાળીએ. એટલા માટે જ કચ્છના એક ગામમાં જે સ્થાનિકો છે એ કહી રહ્યા છે કે ભૂમાફિયાઓને ભગાવો, ગૌચર બચાવો. ભૂમાફિયાઓને ભગાવવાની જવાબદારી તો સરકારની છે. ગ્રામ લોકોએ કેમ પોસ્ટર લગાવવા પડે? અને કદાચ એમાં લિસ્ટ વાઇઝ જઈશું, ગાંધીનગર પણ બાકાત નથી, અમદાવાદ પણ બાકાત નથી, સુરત પણ બાકાત નથી, અને સૌથી મોટો જિલ્લો કચ્છ પછી બનાસકાંઠા. કચ્છમાં સૌથી વધુ પશુધન છે, પરંતુ કચ્છમાં જે દ્રશ્યો આપણે ચાલ્યા, અઠ્ઠાવન ગામમાં ગૌચર શૂન્ય છે કચ્છ જિલ્લામાં. તમામ તાલુકાઓ પકડી લો, અઠ્ઠાવન ગામ એમાં છે કે જેમાં ગૌચર છે જ નહીં. ત્રણસો છવ્વીસ ગામ એવા છે કે જ્યાં લઘુત્તમ ગૌચર કરતા ઓછું ગૌચર છે. તો ગૌચર ગયું ક્યાં? ડ્રોનથી સર્વે આજકાલ થાય છે, શું એ સર્વેમાં ગૌચર દેખાતું નથી અથવા તો એ કબજા નથી દેખાતા? બાકી એચએસઆરપી નંબર પ્લેટમાં મેમો ઘરે પહોંચી જાય છે. આપણે સો કલાક આપીએ છીએ તમામ અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં. જરા જે તે પોલીસ સ્ટેશનના વહીવટદારને પૂછો તો પણ ખ્યાલ આવી જાય. બાકી તો ઢેફા ભાંગીને ધૂળ કરવા જેવી સ્થિતિ છે. ગાંધીનગર જિલ્લાની વાત કરી લઈએ, તમામ એકસો બ્યાસી ધારાસભ્યો જ્યાં બેસે છે, સરકારી બાબુઓ બેસે છે, એ જિલ્લાના બસો ત્રેસઠ ગામ એવા છે કે જ્યાં લઘુત્તમ ગૌચર કરતા ઓછું ગૌચર છે અને છવ્વીસ ગામ એવા છે કે જ્યાં ગૌચર જમીન જ નથી. આ ખુદ સરકારનો જવાબ છે. અમદાવાદના પણ ચોપન ગામ છે કે જ્યાં ગૌચર જમીન નથી અને આપણે પશુઓ માટે અલગ અલગ નિયમો અમદાવાદ કોર્પોરેશન બનાવી રહ્યું છે. તમે જમીન જ નથી છોડી તો જશે ક્યાં? વિધાનસભા, કલેક્ટર કચેરી, પોલીસ કચેરી, મામલતદાર કચેરી. આ સવાલ અને લાગણી સ્થાનિક સ્તરે છે જે લોકો ભોગવી રહ્યા છે. સુરત સૌથી વધુ ટેક્સ ભરવાની વાત કરીએ છીએ આપણે, બસો બાવીસ ગામમાં લઘુત્તમ ગૌચર કરતા ઓછી જમીન છે આ સુરતમાં.
તો આ ગાય, ગૌચર અને Gujarat થયું. અને આ જ મુદ્દે દિલ્હીમાં રામલીલા મેદાનમાં પોતાની વાત મૂકવા માટે તમામ પક્ષોને પહેલા તો એક મહિનાનું એક મહિનાનો સમય આપવામાં આવ્યો કે તમારો મત સ્પષ્ટ કરો કે ગૌ માતા પ્રત્યે તમે કેટલા ગંભીર છો. અને એટલા માટે જ ગૌ પ્રેમીઓની લાગણી છે કે શું ગાય આ દેશમાં ચૂંટણી પૂરતી જ માતા હોય છે? દર પાંચ વર્ષે ત્રણ વર્ષે ચૂંટણી આવે ત્યારે જ યાદ કરવાના? તો આ મુદ્દો ખરેખર કેટલો લંબાશે? અમે પ્રયત્ન કર્યો કે સ્વામી અવિમુક્તેશ્વરાનંદ પણ જોડાય, પરંતુ એ જોડાઈ શકે એમ નથી, પ્રેસ કોન્ફરન્સ ચાલુ છે. અર્જુન આબલિયા આપણી સાથે દિલ્હીથી જોડાશે અને દિલ્હી એ આ મુદ્દાને લઈને આમ તો ઓલમોસ્ટ એકાદ વર્ષ સુધી તે અનશન પર પર બેઠા છે આ જ મુદ્દાને લઈને. અર્જુનભાઈ, સ્વાગત છે આપનું. અર્જુનભાઈ, કેમ મંજૂરી મળી પછી રદ કરવામાં આવી? આખરે છે શું? કેમ કે એક મહિનાનું તો અલ્ટિમેટમ પહેલા આપ્યું હતું, ચર્ચા કરવા જ ભેગા થવાના હતા, તો એ ચર્ચા હાનિકારક કઈ રીતે હોઈ શકે? જે દેશમાં ગાયના નામે મત પણ મંગાય છે, સરકારો પણ બને છે, તો કેમ મંજૂરી કેમ રદ કરવામાં આવી અને શું કહી રહ્યા છે શંકરાચાર્ય આ મુદ્દે?
જી પ્રવીણભાઈ, બિલકુલ સાચી વાત છે. છેલ્લા એક મહિનાથી આ બધાને ટાઈમ આપ્યો હતો અને આજનો જે કાર્યક્રમ હતો એમાં દસ તારીખની પરમિશન આપી દીધી હતી દસ તારીખે, અને તેર તારીખે ઓચિંતા પરમિશન રદ કરવામાં આવી. અને એમાં એમાં જે કારણ બતાવવામાં આવ્યું ને એ લો ઓન ઓર્ડરનું મતલબ કે કારણ બતાવવામાં આવ્યું છે. તો આમાં ક્યાંય એવું તો છે નહીં, અત્યાર સુધીમાં જેટલા પણ કાર્યક્રમ થયા છે એમાં ક્યાંય પણ આપણે કાયદો કાનૂન બધી વ્યવસ્થા જાળવીને કાર્યક્રમો શંકરાચાર્યજીના નેતૃત્વમાં કર્યા છે. તો આવું તો કંઈ દેખાતું નથી. તમામે તમામ ગૌભક્તો પણ અચરતમાં છે કે ગાયની વાત કરનાર સરકાર આજે આ વાતથી એટલી ડરી શું કામ રહી છે? એટલે અમે બધાએ તો એવું મનમાં છે કે ભાઈ સરકાર ક્યાંક ને ક્યાંક આ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાના મુદ્દે ક્યાંક ને ક્યાંક ડરતી હોય એવું લાગે છે. પ્રવીણભાઈ,
પણ ડરવાની વાત કે આ તો ગૌચર જમીનો જ જ્યાં Gujarat માં નવ હજાર નવ હજાર ઓગણત્રીસ ગામમાં લઘુત્તમ ગૌચર કરતા ઓછી ગૌચર છે, બે હજારથી વધુ ગામો છે જ્યાં ગૌચર જ નથી, તો પછી આ પ્રાથમિકતા તો Gujarat માં જ નથી રહી.
બિલકુલ.
આ વિધાનસભાના આંકડા છે.
હમ
તો માનો છો કે આમાં શું ગૌ જ્યારે મહાકુંભ થયો ત્યારે પણ ઘણા બધા નિવેદનો ચર્ચાયા, જ્યારે આસ્થા સાથે મુદ્દો જોડાય છે ને એનું રાજકીયકરણ રાજકીયકરણ પણ ઘણું બધું થાય છે, પણ આ મુદ્દે પરમિશન ન આપીને અથવા તો હવે આગામી કાર્યક્રમ કે રણનીતિ શું હોઈ શકે? આજે પ્રેસ કોન્ફરન્સમાં કઈ બાબતો છે કે જેના ઉપર ચર્ચા થઈ, તો આગામી કાર્યક્રમ શું? કેમ કે સ્પષ્ટ કરવાની વાત હતી સત્તા પક્ષ અને તમામ વિપક્ષને કે પોતાનો મત સ્પષ્ટ કરો આ મુદ્દે. સ્પષ્ટ કર્યો છે કોઈ મત?
બિલકુલ, એમાં પ્રવીણભાઈ એવું હતું કે જે આ કાર્યક્રમની પરમિશન રદ કરવામાં આવી ને એટલે મહારાજ મહારાજજીએ બીજા કાર્યક્રમ ડિક્લેર કર્યા. એ કાર્યક્રમ એવો હતો કે જે નેશનલ પાર્ટીઓની જે કાર્યાલયો છે ત્યાં આખો પ્રવાસ કરવાનો હતો, ત્યાં જવાનું હતું અને ત્યાં બધી પાર્ટીઓને કહેવાનું હતું કે ભાઈ ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપી સમગ્ર ભારતમાં ગૌ હત્યા બંધ થાય એના માટે તમારો મત જે મત છે એ સ્પષ્ટ કરો એમ. તો એના માટે બધી પાર્ટીઓ પાસે અમે ગયા હતા અને દુઃખ સાથે મારે કહેવું પડે, કારણ કે સત્ય બોલવું એ આપણી કર્તવ્ય છે. તમામે તમામ પાર્ટીઓમાં ગયા, લગભગ જગ્યાએ કોઈના કોઈના અધિકારીઓ આવ્યા છે, ત્યાં ફૂલ માળાઓ લઈને પણ આપણે મતલબ સ્વાગત કરવામાં મહારાજજીના રહ્યા હતા. ભાજપની પાર્ટી પાર્ટી મતલબ કાર્ય કાર્યાલય અમે ગયા, મહારાજજી ગયા તો ત્યાં એમને સો મીટર દૂર ત્યાં રોકી દેવામાં આવ્યા, મોટા મોટા બેરીકેડ લગાડી દેવામાં આવ્યા અને મોટી સંખ્યામાં ફોજ તૈનાત કરવામાં આવી. તો ખરેખર આ બધું જોઈ અને ખૂબ દુઃખ લાગ્યું. ત્યાર પછી અત્યારે જે કોન્સ્ટિટ્યુશન હોલ છે, જી શંકરાચાર્યજીની વાત કરી રહ્યો છું.
એટલે આપ શંકરાચાર્યની વાત કરી રહ્યા છો અને દિલ્હી બીજેપી હેડક્વાર્ટરની આપ વાત કરી રહ્યા છો.
હા, બીજેપી હેડક્વાર્ટર માટે અમે ગયા ને ત્યાં ત્યાં એમનો આગળ જવા જ ન દીધા, ત્યાંથી બંધ જ કરી દીધું બેરીકેડ મારીને.
હમ
હમ અને ત્યાં કોઈ સામાન્ય કોઈ કાર્યાલયના અધિકારી અધિકારી હતા, એમને મોકલા અને પછી એમને કંઈક કીધું છે કે ભાઈ અમે કોઈ મંતવ્ય તમને આપશું એવું, પણ મંતવ્ય સાફ છે ભાઈ, એટલો ડર શાનો એમ.
જવાબ શું મળ્યો? હમ
મહારાજજીને ક્યાં કાર્યાલયમાં આવવા દીધા હોત તો શું ફરક પડી જાત એમાં.
નહીં તો કેમ મંજૂરી કેમ નથી મળી રહી? પેલી વાત, તેની એની પાછળનું કારણ પણ ચર્ચાતું હશે ને? લો એન્ડ ઓર્ડરની વાત જે થઈ રહી છે.
એક જ છે પ્રવીણભાઈ ડર.
હા
અહીંયા અહીંયા જે ગૌભક્તો નારા બોલતા હતા ને, એક જ નારો હતો કે ભાઈ જબ જબ મોદી સરકાર ડરતી હે તબ પોલીસ કો આગે કરતી હે.
હમ
આ જ નારા અહીંયા બધા મતલબ કે લોકોના હૃદયમાં જ એવો ભાવ છે કે ભાઈ ગૌ માતા વિરોધી આ સરકાર છે, એવો અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે બધેમાં.
નહીં તો અંદાજે કેટલા લોકો આવવાના હતા, કયા કયા રાજ્યોમાંથી આવવાના હતા? અથવા તો એવું પણ ઘણી વખત હોઈ શકે, ઘણી વખત સંખ્યા વધુ હોય તો એ પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને આમ તો બધા જ રિપોર્ટ થતા હોય છે અને પહેલી વખત નથી કે રામલીલા મેદાનમાં આંદોલન થયું હોય. રામલીલા મેદાનના આંદોલન પર જ યુપીએ સરકાર ગઈ હતી.
હમ ચોક્કસ આ જ ડર સરકારને ક્યાંક ને ક્યાંક હોઈ શકે, કારણ કે શંકરાચાર્યજીએ કુંભના મેળામાં જ્યાં કરોડો લોકોની આપણી આસ્થા જોડાયેલી છે, કરોડો લોકોએ જ્યાં સ્નાન કર્યું છે, એ કુંભના મેળામાં મહારાજજી એનાઉન્સમેન્ટ કર્યું હતું અને ત્યારથી કાર્યક્રમો એનાઉન્સમેન્ટ કર્યા હતા અને તેત્રીસ દિવસનો સમય આપ્યો હતો. એટલે આ ઓલમોસ્ટ આખા ભારતમાં ગૌભક્તોમાં એક લાગણી હતી, એક ભાવના હતી અને એક જૂનું હતું, જોશ હતો. આજે અમે આપણે છેવાડું કહેવાય Gujarat ને, મારું તો દ્વારકા, તો દ્વારકાથી અમે જો દિલ્હી પહોંચી શકતા હોય તો ભારતના ખૂણે ખૂણેથી લોકો આવવાના હતા. પણ બે દિવસ પહેલા આ પરમિશન રદ થઈ એટલે મહારાજજી દ્વારા એક મતલબ કે મેસેજ દ્વારા એમને બધાને જાણ કરી કે ભાઈ આવી રીતે સરકારે આપણે પરમિશન છે તંત્ર દ્વારા રદ કરવામાં આવી છે, તો તમે જ્યાં પહોંચ્યા હોય અહીંયાથી પાછા જતા રહો એમ. પણ જે લોકો અહીંયા આવી ગયા હતા એ લોકો અત્યારે છે, અત્યારે પણ મોટી સંખ્યામાં લોકો છે અત્યારે.
ને જે માંગ છે, હું એ વાંચી રહ્યો હતો કે જે ગૌ હત્યા સમગ્ર દેશમાં બંધ કરવામાં આવે, ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે, પણ એક માંગ નથી લાગતી, કેમ કે સરકારી આંકડાઓ જે સ્ક્રીન ઉપર ચાલી રહ્યા છે કે ગૌચર પરના દબાણો અથવા તો જે ગામમાં શૂન્ય ગૌચર છે, આજ ગુજરાતમાં ત્રીસ વર્ષથી એક જ પાર્ટીની સરકાર છે, તો એ શું દૂર થઈ શક્યા હોત?
હમ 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 હમ
ત્યાં કેમ પ્રાથમિકતા નથી દેખાતી અથવા તો દૂર કરવા આડે નડે છે શું?
બિલકુલ બિલકુલ.
કેમ કે આની સાથે એ પણ જોડાયેલો મુદ્દો છે, સર્વાઈવલનો પ્રશ્ન છે.
હમ હમ
આજે ચરિયાણ માટે જગ્યા હોવી જોઈએ, આપણને રહેવા માટે ઘર ન હોય તો કેવું લાગે, ચરિયાણ માટે જગ્યા ન હોય તો કેવું લાગે?
હમ હમ હમ
તો જો આટલા બધા ગામડાઓમાં ગૌચર શૂન્ય હોય અથવા તો લઘુત્તમ ગૌચર કરતા પણ ઓછું ગૌચર હોય,
હમ હમ હમ
તો હવે એ મુદ્દો ઓલરેડી સળગી જ રહ્યો છે, એનું સોલ્યુશન નથી આવ્યું, Gujarat સરકાર નથી લાવી શકી અત્યાર સુધીમાં. તો પછી આ મુદ્દે રાષ્ટ્રીય સ્તરે કઈ પ્રકારની અપેક્ષા?
હમ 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 જી પ્રવીણભાઈ, મહારાજજી અત્યારે કારણ કે હું જ્યાં પ્રેસ કોન્ફરન્સ હાલે છે આપની ડિબેટ માટે હું બહાર આવેલો છું, એટલે જ્યાં અત્યારે એનાઉન્સમેન્ટ જે થયા છે એ મને ખ્યાલ નથી, પણ ટૂંક સમયમાં આપણી સામે આવી જશે દરેક મુદ્દાઓ કે આગળ મહારાજજીએ શું ડિક્લેર કર્યું છે, શું ગૌચર જમીન છે, ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા માટેની જે વાત છે, આ તમામે તમામ મુદ્દા ઉપર વિસ્તારથી મહારાજજીએ ચર્ચા કરી છે ત્યાં.
હમ જી,
પણ હું આ બહાર હોવાના કારણે આખું સાંભળી નથી શક્યો.
પણ આ પરિસ્થિતિમાં આમાં યુનિફોર્મ સિવિલ કોડ આવે છે અલગ અલગ રાજ્ય, ઉત્તરાખંડથી માંડીને આપણે ગુજરાતમાં પણ લવાય છે. હવે જે રજૂઆત કરવાની હોય છે અલગ અલગ રાજ્યોમાં, કદાચ ગૌસેવકો એ પણ રજૂઆત કરી છે રાજ્ય સરકારને કે તમે કેન્દ્ર સરકારને ભલામણ કરો અથવા કોઈ રાજ્ય ડિક્લેર કરે.
હમ હમ હમ
શું ગુજરાતમાં એવું થવું છે?
બિલકુલ થવું જોઈએ પ્રવીણભાઈ.
ના, ગુજરાતમાં એ રજૂઆત થઈ છે, રજૂઆત થઈ છે તો શું જવાબ મળ્યો છે?
સુપ્રીમ કોર્ટે કીધું છે રજૂઆત અત્યારે તો એમાં શું છે કે અત્યારે જે આપણો મુદ્દો હતો, આ જે કાર્યક્રમનો હતો, એટલી રજૂઆતો થઈ હતી અને એ બાબતે જ આપણે, કારણ કે આજે પ્રતીક્ષા જે સભાનું આયોજન હતું એમાં જ બધા નિર્ણયો લેવાના હતા, પણ પરમિશન જ રદ કરી દીધી, એટલે આપણા કાર્યક્રમો જે છે એ પાછાથી હવે નેક્સ્ટ ટૂંકમાં શું રણનીતિ છે એ આપણે મહારાજજી દ્વારા જાણવા મળશે આ આવતીકાલે કે અથવા તો અત્યારે જ બધા મીડિયામાં લાઈવ લગભગ ચાલુ જ હશે.
ઓકે, આ મુદ્દે કેટલી જે વિપક્ષી પાર્ટીઓ છે એમનો ટેકો છે અથવા એમનો મત સ્પષ્ટ થઈ ગયો છે?
હમ બધાએ જાહેર સમર્થન દીધું. જો કોમ્યુનિસ્ટ પાર્ટી છે ત્યાં પણ હું હતો, હું ખુદ ત્યાં ગયો હતો, એમને એમને એવું કીધું કે ભાઈ અમારી પ્રતિનિધિ મંડળ દ્વારા તમને ચિઠ્ઠી મૂકી અને થોડાક જ દિવસોમાં તમને અમે બેઠક કરીને એક નિર્ણય લઈને તમને જવાબ આપશું કે. અને બીજા આમ આદમી પાર્ટી છે તો ત્યાં પણ એમને કીધું છે કે ભાઈ અમે તો તમારી સાથે છે ને. આમ આદમી પાર્ટીએ તો ગુજરાતમાં આપણે સાત સત્તર માંગોની લેખિત સમર્થન ઓલરેડી પહેલેથી જ આપેલું છે, બરોબર.
હમ
ત્યાર પછી જે કોંગ્રેસ પાર્ટી છે તો એમને આપેલું છે. પછી એમાં એવું હતું કે મહારાજજીને ડિટેન કરી લીધા હતા, ડિટેન કરી લીધા એટલે અહીંયા લેટ પહોંચ્યા, લેટ પહોંચ્યા એટલે બીજી પાર્ટીઓ પાસે પણ જવાનું નથી, કારણ કે મીડિયા આપણે પ્રેસ કોન્ફરન્સનો ટાઈમ પાંચ વાગ્યાનો હતો, એટલે પછી અહીંયા આવીને અત્યારે પ્રેસ કોન્ફરન્સ ચાલુ છે. પણ લગભગ ભાજપ સિવાય તમામે તમામ પાર્ટીઓએ સમર્થન જાહેર કરશે અને અથવા કરી દીધું છે અને લેખિત પણ જાહેરાત કરી દેશે એવી અમને આશા છે પૂરેપૂરી. અત્યારે મેં જોયું છે એ પ્રમાણે કહું.
અહીંયા કદાચ ટેટની કે પરીક્ષાની કે વિદ્યાર્થીઓ જે માંગ કરીને છે શિક્ષકોની ભરતી કરો, ડિટેન કરી લે, બહુ સામાન્ય બાબત છે. દિલ્હીમાં આજે શું શંકરાચાર્યજી પણ ડિટેન થઈ ગયા?
હમ હા, શંકરાચાર્યજીને એક વાગ્યા સુધી નરેલા, નઈ દિલ્હી નરેલા, સોરી દિલ્હી નરેલા છે જે બોર્ડર ઉપર, ત્યાં એક વાગ્યા સુધી મહારાજજીને સવારથી એક વાગ્યા સુધી અહીંયા ડિટેન કરીને રાખેલા હતા.
હમ તો એનાથી મેસેજ શું જાય છે?
હમ
કેમ કે અહીંયા એક એક સ્ટાઇલ રહી છે. આજે ગાંધીનગરમાં તમે શિક્ષકોની માંગ સાથે ધરણા કરો, ઘણી વખત મંજૂરી હોય છે, મંજૂરી નથી હોતી, પણ એમની માંગ છે કે કદાચ શાંતિથી તમે તમારી વાત મૂકી શકો છો સત્યાગ્રહ છાવણીમાં, પણ ડિટેન થવાની પ્રક્રિયા અહીંયા બહુ સામાન્ય છે.
હમ બિલકુલ.
મેં એટલા માટે જોડી રહ્યો છું કેમ કે દિલ્હીમાં હજુ પણ ખેડૂતો બોર્ડર પર બેઠેલા છે, દિલ્હીની બોર્ડર પર.
હમ હમ
હા, અને દોઢ વર્ષથી જે વાયદો આપવામાં આવ્યો તે મુદ્દે હજુ મિટિંગો જ થઈ રહી છે. જગદીશસિંહ ડલ્લેવાલ આમરણાંત ઉપવાસ પર હતા, સો દિવસ ઓલમોસ્ટ થઈ ગયા.
હમ હા હા
તો જે ખેડૂત આંદોલન જે થયું, ખેડૂત આંદોલનમાં જે પણ બેઠકો થઈ, બેઠકો થયા પછી ચલો ત્રણ કૃષિ કાયદા, એક તો એમેન્ડમેન્ટ હતું, એ ત્રણે પરત ખેંચ્યા, અને એ પછી પણ જો માંગ હજી સુધી ખેડૂત નેતાઓ કહી રહ્યા હોય, સંયુક્ત કિસાન મોરચો, કે એ માંગ માત્ર ચર્ચા પૂરતી છે, માંગ પૂરી કરી નથી, તો આ અનુભવ, આ તમારી જે માંગ છે, આંદોલન ચલાવો છો, એના માટે કેટલો કામે લાગશે?
હમ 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 પ્રવીણભાઈ, આમાં તો કારણ કે સરકાર જે છે ને લોલીપોપ આપે છે. અગાઉ પણ બે વર્ષ પહેલા જયારે Gujarat સરકારે અમે એમ કીધું કે ભાઈ રાષ્ટ્ર લેવલે કદાચ તમને મુદ્દો મોટો લાગતો હોય અથવા તો કોઈ પણ પ્રશ્ન નડતા હોય તો તમે રાજ્ય લેવલે કરો. Gujarat રાજ્ય તો ધર્મના કામમાં, ગૌ માતાના કામમાં હંમેશા રાષ્ટ્રના કામમાં આગળ રહ્યું છે, તો Gujarat સરકાર ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપો. ત્યાં પછી સરકાર દ્વારા, સરકાર પાસે અમારી ઘણી બધી મિટિંગો થઈ અને છેલ્લે લોલીપોપ સિવાય અમને કંઈ ન મળ્યું એમ. એટલે આ સરકાર ગૌ માતાનો મુદ્દો નહીં, કોઈ પણ મુદ્દો હોય એમને લોલીપોપ જ વધારે આપવામાં આવે છે. અને કદાચ પ્રવીણભાઈ, અમે તો સરકારની સાથે છીએ. સરકાર એમ કે ને કે ભાઈ અમને આ પ્રશ્ન નડે છે અથવા તો તમે આમ કરો કે તેમ કરો, તો અમે કરવા તૈયાર છીએ. અગાઉ બજેટ જાહેર થયું ત્યારે પણ રખડતા ઢોર શબ્દ વાપરી અને જે કહેવામાં આવ્યું છે એમને પણ આપણે એમ કીધું કે ભાઈ તમે રખડતા ઢોર ના કયો, આ ગૌ માતા છે અને ગૌ માતા રસ્તે ન રજડે ને એના માટે સરકારે સો કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે, તો પચાસ કરોડ અમારી ટીમને આપી દો તો પણ બે વર્ષમાં અમે ગૌ માતાને રસ્તે નહીં રજડવા દઈએ, અમારી જવાબદારી છે. પણ સરકારને ખબર નહીં શું કામ જ છે, શું મતલબ કે તકલીફ છે એ જ ખબર નથી પડતી. કારણ કે અમે સરકારની સાથે છીએ, કંઈક કે તો આપણે કહી શકીએ કે ભાઈ અમે હાલો આમાં આપણે કોર્ડિનેશન કરીએ કે કોઈ બીજું અભિયાન ચલાવીએ કે લોકોને જાગૃત કરીએ, સમાજને જાગૃત, પણ આમાં તો સરકાર દ્વારા કોઈ પણ જાતનો અમને પ્રતિસાદ આપવામાં નથી આવી રહ્યો.
રાજ્ય સરકાર પણ પોઝિટિવ વલણ ન દાખવી શકી? તમે રાજ્ય સ્તરે આ માંગ સ્વીકારવાની વાત જે કરી કે અથવા રજૂઆતો કરી, મિટિંગો કરી?
બિલકુલ, અત્યાર સુધી તો કોઈ જાતનું નહીં. છેવટે અમારે આત્મવિલોપનની ચીમકી આપવી પડી ને ઓગણીસ ગૌ ભક્તો પર ખોટા કેસ કર્યા છે ને એ ગૌ ભક્તો નિર્દોષ ગૌ ભક્તો કે જ્યાં એક પણ રૂપિયાનું નુકસાન નથી કર્યું, એ નિર્દોષ ઓગણીસ ગૌ ભક્તો હાલમાં પણ એક મહિને મહિને તારીખો મહુવા કોર્ટમાં ભરે છે.
કેટલો સમય થયો?
લગભગ બે વર્ષ થઈ ગયા, બે વર્ષથી તારીખો ભરીએ છે.
ભૂતકાળના આંદોલનમાં તો કેસ ઘણા બધા પાછા ખેંચાયા, અલગ અલગ માંગો પણ ઉઠી.
ઈ ઈ તાકાતવર સમાજોના ખેંચાય, બ્રાહ્મણોના હોય તો ખેંચાય, પટેલના હોય તો ખેંચાય, વાણિયાઓના હોય તો ખેંચાય, પણ માલધારી સમાજ હોય કે મતલબ કે જે ઓબીસી જાતિમાંથી આવતા હોય તો એનો કેસ ક્યારેય ન ખેંચાય, કારણ કે એ લોકો તો આના ગુલામ થાય, ગુલામ આ બધા ઓબીસી વર્ગને તો ગુલામ રાખવા માંગે છે. આજે તમે જોયું તમે, કારણ કે પટેલ આંદોલનના કેસ પાછા ખેંચાતા હોય તો ગૌ ભક્તોના શું કામ નહીં?
નહીં, આ મુદ્દે તો વિપક્ષ પણ આ જ વાત કરી રહ્યું છે.
અને એ પણ હા,
એટલે વસ્તુ એ જ છે ને કે આમાં કોઈ પણ મુદ્દો છે એ સીધો જાતિવાદ ઉપર જતો રહે છે, એ સરકાર હોય કે વિપક્ષ હોય.
બિલકુલ બિલકુલ બિલકુલ
હા, અન્યાય થઈ રહ્યો છે એ મુદ્દે વાત કરવી જોઈએ. અને અલગ અલગ જગ્યાએ કદાચ કોઈ સરકાર કોઈ પગલું લે છે તો સામે કદાચ જે બીજા વર્ગ છે માની લેશે કે નહીં, અમારી સાથે પણ ન્યાય થવો જોઈએ, એ વાત પણ મૂકે.
બિલકુલ બિલકુલ
પણ આ કિસ્સામાં વાત શું Gujarat પૂરતી સીમિત રહેશે?
બિલકુલ નહીં. આ પ્રવીણભાઈ, હવે તો જો લોકોમાં ક્યાંક ને ક્યાંક જાગૃતિ છે. આજે અર્જુન આંબલિયા અહીં બેઠો તો એ સામાન્ય વ્યક્તિ માની લો એને, પણ જગતગુરુ શંકરાચાર્ય પોતે ખુદ હવે આ મુદ્દામાં આવ્યા છે અને આખા ભારતમાં ભ્રમણ કરી રહ્યા છે, એટલા બધા કાર્યક્રમો કર્યા છે અને એની જ ઇફેક્ટને લઈને જ સરકાર ડરી ગઈ કે ભાઈ રામલીલા મેદાનમાં જો આવો મોટો વર્ગ ભેગો થશે તો ક્યાંક ને ક્યાંક સરકારની ક્યાંક ને ક્યાંક આમાં મતલબ નીચું જોવાનું થશે અને કાં નિર્ણય લેવો પડશે. તો આમાં નીકળવા માટે સરકારે આ કાર્યક્રમ જે છે એ રદ, મતલબ કે એની પરમિશન રદ કરી અને આખો કાર્યક્રમ છે એ શું કહેવાય કે ધ્વસ્ત કરી નાખ્યો. પણ હું આપના માધ્યમથી કહું છું કે અહીંયા અત્યારે હું અહીંયા દિલ્હીમાં છું, અત્યારે માહોલ જોયો છે, બધા લોકોમાં એટલો બધો રોષ છે કે આજે સાબિત થઈ ગયું કે હિન્દુવાદી સરકાર નથી, આ હિન્દુ વિરોધી સરકાર છે.
ચલો, ધન્યવાદ અર્જુન આંબલિયા ચર્ચામાં જોડાયા. પણ જે સ્વામી અવિમુક્તેશ્વરાનંદે પ્રેસ કોન્ફરન્સ કરી અથવા તો આવનાર સમયમાં જો આ મંજૂરી ન મળી માત્ર એક દિવસ માટે ધરણા માટેની રામલીલા મેદાનમાં, તો આ મુદ્દો અથવા તો આંદોલન જ્યારે તમામ વિપક્ષને પોતાનું વલણ સ્પષ્ટ કરવાની વાત કરે છે શંકરાચાર્ય અથવા તો દેશભરના જે ગૌભક્તો વાત કરી રહ્યા છે કે ગૌહત્યા બંધ કરવામાં આવે, ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવામાં આવે, તો આ મુદ્દે સરકારનું આવનાર સમયમાં શું વલણ હશે અથવા તો આવનાર સમયમાં શું આ આંદોલન વધુ વેગ પકડશે અથવા તો ખેડૂત આંદોલનની જેમ કોઈ બે મિટિંગ થાય છે, મિટિંગોનો દોર ચાલુ થાય છે અને મિટિંગોના દોરના અંતે આખરે નિવેડો નથી આવતો. જોઈએ કે આટલી બધી માંગ સાથે જ્યારે ધર્મગુરુઓ પણ છે, હજુ પણ એ સવાલ સાથે ડિબેટ વાઇન્ડ અપ કરીએ કે શું આ દેશમાં ગાય માત્ર ચૂંટણી પૂરતી જ માતા હોય છે અથવા તો રાજ્યભાર અથવા કેન્દ્ર સરકાર આ મુદ્દે કંઈક નિવેડો લાવે છે? નમસ્કાર.